વડોદરા નજીક જામ્બુવા અને પોર પાસે થાય છે ટ્રાફિકજામ. નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામના લઈને સાંસદને રજૂઆત કરાઈ છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કેન્દ્રીય મંત્રીને કરી છે રજૂઆત. નીતિન ગડકરીને ટ્રાફિક જામથી કરવામાં આવ્યા છે માહિતગાર. બ્રિજ સાંકડા હોવાથી કલાકો સુધી વાહન ચાલકો ફસાય છે ટ્રાફિકમાં. કેન્દ્રીય મંત્રીનો હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવી આદેશ અધિકારીઓને બોલાવી તાકીદે કામગીરી શરૂ કરવા આદેશ કર્યા.
છેલ્લા ઘણા સમયથી વડોદરા નેશનલ હાઈવેનો જે વિસ્તાર છે એમાં પોર, જામવા અને આગળ ઓરસંગ અને એવા ઘણા ત્રણ ચાર બ્રિજો છે કે જે એટલા મોટા નેશનલ હાઈવેની અંદર પોતે સાંકડા બ્રિજો હોવાથી આ બ્રિજમાં ખૂબ જ ટ્રાફિક જામની સમસ્યા થતી હોય છે. સાથે સાથે ઘણા અકસ્માતો પણ આ બ્રિજના સાંકડા હોવાને કારણે થયેલા છે. જ્યારે વરસાદ હોય અને જ્યારે રોડની હાલત થોડી બગડે ત્યારે ટ્રાફિક જામમાં ખૂબ જ લાંબા સમય સુધી લોકો ફસાતા હોય છે. જે પોર અને એની જામવાની આજુબાજુના જે વિસ્તારો છે, મલ્ટીનેશનલ ઇન્ડસ્ટ્રીઝ છે, ઘણા બધા ઔદ્યોગિક એકમો છે, પોર જામવા વિસ્તારના સ્થાનિક રહીશો છે, એમની ઘણા સમયથી રજૂઆત એવી છે કે આ બ્રિજને પહોળા કરવામાં આવે. ભૂતકાળમાં પણ અમારા તત્કાલીન સાંસદશ્રીએ પણ ખૂબ સારા પ્રયત્નો કર્યા છે અને એ સમયે નીતિન ગડકરી દ્વારા આ બાબતને સંજ્ઞાનમાં લેવામાં પણ આવ્યું હતું, પરંતુ જ્યારે કોઈ કારણોસર હજુ સુધી એ કામ થયું નથી ત્યારે આજે સંસદના શિયાળા સત્ર દરમિયાન માનનીય રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીનો સમય માંગી અને ગુજરાતના તમામ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓનો સમય માંગી અને આ તમામ મુદ્દે ખૂબ જ વિગતવાર ચર્ચા કરી છે. અને માનનીય રોડ મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીએ પણ આ બાબતે ખૂબ જ કડકાઈથી અધિકારીઓને સૂચના આપી છે અને આ બાબતનું કામ વહેલીમાં વહેલી તકે શરૂ થશે એવી મને ખાતરી પણ આપી છે. ત્યારે આ એક સારા આશ્વાસન બદલ હું માનનીય મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીનો, માનનીય વડાપ્રધાનશ્રીનો અને સર્વે મોદી થ્રી પોઈન્ટ ઓની સરકારનો, અધિકારીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લા ઘણા સમયથી.